કપાસિયા ખોળના વાયદામાં સટાસટી તેજીનો માહોલ અત્યારે વાયદા બંધ થયા ત્યારે જોવા મળેલા છે. ખેડૂત મિત્રો, આજે તારીખ છવ્વીસ ત્રણ બે હજાર પચીસના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ તળાજા ચૌદસો સિત્તેર, રાજુલા ચૌદસો એકાવન, વિસનગર પંદરસો ચાલીસ, વિરમગામ ચૌદસો ચોવીસ, વડાલી પંદરસો અઢાર, હિંમતનગર ચૌદસો સાઠ, ભાવનગર ચૌદસો એંસી, ધંધુકા ચૌદસો ને ચોત્રીસ. ખેડૂત મિત્રો, અત્યારે પાંચ વાગ્યે અને પાંચ મિનિટની આસપાસ ન્યૂયોર્ક cotton વાયદો મે બે હજાર પચીસનો ઝીરો પોઈન્ટ તેતાલીસ જેટલો વધીને પાસઠ પોઈન્ટ સત્તાવન સેન્ટની આસપાસ ચાલી રહ્યો છે. આપણી એમસીએક્સ cotton કેન્ડી રૂની ગાંસડીનો માર્ચ બે હજાર પચીસનો વાયદો એકસો ચાલીસ રૂપિયા જેટલો વધીને બાવન હજાર સાતસો અને મે મહિનાનો રૂની ગાંસડીનો વાયદો એકસો ચાલીસ રૂપિયા જેટલો ઘટીને ત્રેપન હજાર આઠસો વીસની આસપાસ ચાલી રહ્યો છે. અને એનસીડેક્સ ઉપરનો કોકુ ડકલ કપાસિયા ખોળનો એપ્રિલ બે હજાર પચીસનો વાયદો પંદર રૂપિયા જેટલો વધીને સિત્તાવીસો ચિમ્મોતેર અને મે મહિનાનો કપાસિયા ખોળનો વાયદો સત્તર રૂપિયા જેટલો વધીને અઠ્ઠાવીસોની આસપાસ બંધ આવેલો છે. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો ચોક્કસ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ગામડે બેઠા ઘણા બધા ખેડૂત મિત્રોના ફોન આવે છે કે પરાશરાભાઈ, અમારી કપાસની ગુણવત્તા મુજબ સવારે એક જેતપુરના પ્રગતિશીલ ખેડૂતનો ફોન હતો કે અમારે ત્યાં ચૌદસો વીસ ચૌદસો પચીસ જેવો ભાવ છે, તે ઘરે બેઠા ઊંચામાં ઊંચો વીસ કિલોનો અમારા વિસ્તારમાં બોલાઈ રહ્યો છે. આ ઉપરાંત મોરબી જિલ્લાના વાંકાનેર તાલુકાના કણકોટ ગામેથી એક પ્રગતિશીલ ખેડૂતનો ફોન હતો કે અમારે ત્યાં મને પોતાને ચૌદસો સિત્તેર ચૌદસો પંચોતેર જેવો વીસ કિલોનો ઊંચામાં ઊંચો ભાવ કહે છે, શું કરવું? હવે ખેડૂત મિત્રો, આપણે ઘણા બધા વિડીયોમાં જણાવી રહ્યા છીએ કે તમારે તમારો કપાસ છે એટલે તમારી રીતે તમારે નિર્ણય લેવો પડે, કારણ કે તમને કેવા ભાવમાં પોસાય છે અને તમારી કપાસની ગુણવત્તા કેવી છે તેને ધ્યાનમાં રાખીને ભાવ છે તે વેપારી મિત્રો કહેતા હોય છે. મને ખુદ પંદરસો રૂપિયા જેટલો ભાવ કહે છે, છતાં પણ અત્યારે હાલ પૂરતું આ ભાવમાં મારે વેચવાનું પરવડતું ના હોવાથી મારે થોડીક રાહ જોવી છે. જો આવનારા સમયમાં કપાસિયા ખોળના વાયદા અને હાજર બજાર ખૂબ સારી રીતે રિકવરી પ્રાપ્ત કરે તો થોડો ઘણો વધારો આવવાનો હોય તો કપાસ બજારમાં આવે તો આપણને સારા ભાવ મળે તો સારામાં સારું વળતર બેસી શકે. એટલા માટે હું મારું ખુદનું અંગત મંતવ્ય તમને જણાવી શકું કે મારે અત્યારે આ ભાવમાં વેચવાની કોઈ પણ પ્રકારની ઉતાવળ કે ગણતરી કે આયોજન નથી. તમને જે લાગતું હોય તમારા ખુદના ભરોસે આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમારે નક્કી કરવું પડે કે મારે મારો કપાસ રાખવો કે વેચી નાખવો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.